Dhari તાલુકાના દલખાણીયા ગામથી આશરે પાંચેક કિલોમીટર દૂર કોટડા ગામ આવ્યું છે. ઈયળના ભયંકર ઉપદ્રવથી પીડાઈ રહ્યું છે. લાખોની સંખ્યામાં આ ઈયળ ગામની બજારમાં, ઘરમાં, સ્કૂલમાં, ખેતરોમાં જ્યાં જુઓ ત્યાં બસ ઈયળ જ જોવા મળે છે. આ ઈયળ ચોમાસાની શરૂઆત થતાં જ જંગલની નજીક જે ગામો આવેલા છે ત્યાંથી રહસ્યમય રીતે લાખોની સંખ્યામાં નીકળે છે. ઈયળનો ઉપદ્રવ એટલો બધો કોટડા ગામમાં વધી ગયો છે કે લોકો જમવા બેસે ત્યાં થાળીમાં પણ આવે છે. આખો દિવસ કોટડા ગામની મહિલાઓ સાવરણી લઈને આ ઈયળને કાઢવામાં વ્યસ્ત રહે છે. કોટડા ગામના લોકો દ્વારા પાવડર કે દવા જેવી અનેક વસ્તુઓનો ઉપયોગ ઈયળના ત્રાસ મુક્ત થવા માટે કર્યો છે, પરંતુ એક હજાર મારો કે લાખો ઉત્પન્ન થાય છે. આવી પરિસ્થિતિનું નિર્માણ આજે કોટડા ગામમાં થયું છે. આજે કોટડા ગામ ભયંકર ઈયળના ત્રાસમાંથી પસાર થઈ રહ્યું છે, ત્યારે ગ્રામજનોની માત્ર એક જ માંગણી છે કે આ ઈયળના ત્રાસમાંથી વહીવટી તંત્ર દ્વારા જરૂરી હસ્તક્ષેપ કરીને ગામમાં પડતી આ રહસ્યમય સમસ્યામાંથી મુક્તિ અપાવે. હવે જોવાનું રહ્યું કે વહીવટી તંત્ર દ્વારા કોટડા ગામની ઈયળના ત્રાસમાંથી મુક્ત કરાવે કે ગ્રામજનો પડતી મુશ્કેલીને તંત્ર ક્યારે દૂર કરશે તે તો જોવાનું રહ્યું.